ઓહો, એટલે મારે જોરદાર જગ્યા છે હો ભાઈ. અને આ તો ગોતતો તો મારો ફાડું નડી ગયો નાખો. એટલે લ્યા પણ લાય મારા તો કઈ લે પણ ડાવા હાથે પકડી, હમણાં હાથે પકડી ભૂલી ગયો. એટલે હા, આ સારી જગ્યાએ જઈને બેસી જાઉં પહેલા તો હરખો. હા, કોઈને કાંઈ કહેવું નથી. પહેલા તો બેસી જાઉં હે કે મારા નાથને એમ કહીશ કે સારું કરજે, હું ભક્તિ કરું છું. આ તો ભીડાની ભક્તિ નીકળ્યા છે ઘરેથી કંટાળીને. એટલે પીર, ઓહો બખાળિયા પીર, એમ નામ દેતો જબર મંતર છે. હા હા, આવો બખાળિયા પીર, બધે નાલો છે બે. બખાળિયા પીર, જય બખાળિયા પીર. હવે તો ક્યાંક જગ્યા મળે એ બેસી જ જવું છે. અને અસલ જગ્યા છે. ઓ મારે આ કોઈ નહીં, કાંઈ નહીં, બખડો નહીં, નહીં કોઈ આવશે નહીં, કાંઈ નહીં. હા, બખોળિયા પીરના ભજન કરવા છે હવે. હવે તો બરાબર છે. ઓહો, જબર જગ્યા છે. હા, જ બેસી જવું છે. આ જોરદાર જગ્યા છે. ઓહો, હા, લે પેલા બધી વસ્તુ બધું કોઈ ઓ લાય તારા આસન બાસન કરો મરું અને પછી ભજન કરો. ધોણો બોણો ધકાવું હે એકલો આવે તો કોઈ આવશે નહીં, કાંઈ નહીં. લાય મારા આમે એકલા પાથરવાનું હોય ને આમાં ઘણું આટલું તો. હા, રેડી છે. આ બધું એકલો સાઈડમાં મેલું બરો. અને અને આ તો મોરે ને મોરે છે, અપશકન કરાવે સંભલ તો લાગે ને મેલવા જાય. હવે થોડો લાકડા બાકડા લાઈન કરવા દેવતા ચાલુ. લા લાકડા લાઈન આવે, ધોણી ધખાઈ ગયું એકદમ. આ લાકડા બાકડા તો લઈ લો ના, અને ધોણી ધખાઈને બેહું અને પાછા હે નામ લ્યો મારા દ્વારકા વાળાનો, મારા નાથનો, મજા આવે છે. પણ આ તો મારો બધો આ તો ઘર કરતા કાઢું છે લાગે હો ભાઈ, લાગે એવું. પણ તોય ધોણી મોણી ધખાઈને બેહું તો ખરી. હા, વાઘે થતી ક્યાં જી લે. હારી હા હા, ધોણી મોણી ધકાઈ ગયું અને હે બેઠો બેઠો રામ નામ રામ રામ નામ લેવું છે. પણ છે કાઠું ભાઈ હો. આમાં તો બધું હજી તો લે સારું હતું. આ તો બધું આકાશ વાળો. આ તો મારો બધું ના હળગે ના માળા કરીને આમે બહાર ઓલો બખડે બખડે કરતા બખડે બખડે અને નામ લ્યો. હે બખોળિયા હે બખોળિયા હે બખોળિયા. આ તમારો તો હારો આમ મેણા હટ ને એટલે હે બખોળિયા દેવ, હે બખોળિયા દેવ, હે બખોળિયા દેવ, હે બખોળિયા દેવ, હે બખાળિયા નાથ, હે બખાળિયા નાથ. અતાળ બાધો પતાળ ભાનો અને માણસ આવે તો રાંઢો કઈ બાધો મરા. હે, આ તો ઈ જ જવાબ તો પોસે. જય બખાળિયા, જય બખાળિયા, જય બખાળિયા,
એટલે આ ઓલે શું નવરા ધતિંગ આદર્યા છે?
જય બખાળિયા, જય બખાળિયા, જય બખાળિયા.
એ આ શું કરે લાય દાતા હું.
જય બખાડિયા, જય બખાડિયા, જય બખાડિયા, જય બખાડિયા, જય બખાડિયા, જય બખાડિયા. બાંધો પાતાળ બાંધું અને બાંધો કેવું માણસ આવે તો રાઢેથી બાંધી નાખું. આ એવી ભક્તિ કરવી છે.
એટલે આ ઘરે સાપરો ને ઓદણ ખાટલાની ઓદણું તૂટી ગયું બોજ, અને આ શું કરે રહ્યો છે હું?
એટલે આ ભલા આદમી, એટલે મને તને નતો ભાઈ, તમે કયા બતાવ્યો?
હે બતાવે ને, પણ આ શું આદર્યું છે હું?
એટલે આ માં ભક્તિ કરવાનો છું.
ઓહો, અને ઘરના
એટલે આ ઘરના તો ઘરી છે ભાઈ.
એમ એટલે કોઈ રાદીપે ભક્તિ આદરી છે કે કોઈ આમ ઝઘડા ટંટાથી કરો રાતો?
હવે આ ભીડાણાની છે ભાઈ ભક્તિ.
ભીડાણે ભક્તિ નહીં થાય હો, ભીડાણે નહીં થાય.
હે
ભીડાણે જે ધોકો લઈને આવે ઉડી હેડશો તમે તો અહીંથી.
હા,
હે, વૈરાગથી ભક્તિ તો થાય.
એટલે તમારે કેવી વાત બરાબર છે.
હા,
અરે પણ આ તો ભીડાણાની ભક્તિ, પણ આ તો મન મને પણ કઉ કાઢવો પડે છે. ઘરી તો સારું યાર, એ તો રોટલા કરી આલતા અને આ તો હાથ આ તો હાથે બધું મથવું પડે મારે.
તો હજી એ વહેલું છે, હજી એ વહેલું છે, ઘરે જતા રહો. હે ભગત,
એટલે બોલો ભાઈ.
આ મેલો હેઠું હજી હજી વહેલું છે, બે બગડશે
ના તમે તો ભલે કહો પણ ભક્તિ તો મારે કરવી જ છે.
એમ તો કરો, પણ ભગવાનનું ભજન સારું કરજો ને કે વસે તો આ તો ઉલાળા ના કરતા.
હોય હા, કોઈ ભાવે નહીં એટલે. હા હા હા, એ તમે કીધી વાત બરાબર.
હા
ઉલાળો કરા તો યકા થાય.
હા, હું ઓછું બંધ બંધ રાખો છો
એટલે આ મન તો રાખવાનું કારણ આજે આ ધમાડો આવે છે રૂજો
તે હજી તો ઘણી કઠણાઈઓ આવશે આમાં તો તાર ભક્તિમાં તો.
એવું છે એમ.
હોય હજી વહેલા વળી દઉં હું તો કોણ લ્યા પૈસા.
તો તમારું કીધું તો આજ તો માનું હો, એટલે કોઈનું કીધું આજ તો માનું જ નહીં હું.
હા હોય તે હવે શું કરવું છે વિચાર?
હોય
આમ બેહવું છે ને હજી આજનો દાડો તો બેહો, તમને ચમચમ થાય છે નક્કી કરો.
હોય તો આજ તો નાડો જોઉં ને ખબર વિચારી છે હવે હો.
હોય હોય,
આ તો જે ભીડાય એને ભુવા ભૂ હાલું હોય, આમ જ ના આવે, આમ આવ્યો પાડી દ્યો હતો. આ તો ચિયો ભીડાય ખબર પડે. આ કેવું બેઠું હોય અને છે ને ધતિંગ ગુજર્યા. હા તો રાત આવ. એ આ છે ને ધતિંગ છે, ધતિંગ છે ના હે
અલ્યા
આ ધતિંગ નથી ભાઈ, ધતિંગ ધતિંગ ના કર. સાધુ છે, સાધુની પેલી કરવી જોઈએ.
સના સાધુ એ પોપારા આવા ધતિંગ ના કરાય ના.
હા, ક્યાં ધતિંગ કરેલા છે?
આ ધતિંગ આ બધું આ શું કર્યું? આ
અલ્યા આ તો ધોણો છે
આ ધૂણો ધખાયો છે ચમ?
શેનો ધોણો?
ભાઈ, એવું ના કહેવાય, ધોણો છે આ તો.
એટલે આ ઘરે રહીને કામ કરો, કામ આ ધતિંગ ના કરવા આવીને. અલે હું કહું કશું પૂછવાનું,
પૂછ આ બાપજીને પૂછ, તારે જે પૂછવું હોય તો કોઈ ખબર.
શું પૂછું?
અલ્યા પેલો સોટો જે હરખો એને પેલો આ તો હજી બેઠો નથી, પેલા હજી બેહવા જે પછી પૂછ્યો
મારાથી બેહાતું નહીં, હું ઉભો ઉભો પૂછીશ. બોલો, જવાબ આલવાનો તમારે.
તો જા તો. હા, મારું નામ લે તને કોઈ માર્યા વગર મેલે તો જા હેડ ગામમાં.
શું કેમ મને મારવાનું કીધું? બરોબર, હવે બે ઉપર છે મારે પર.
હે તારે પૂછવું પૂછ.
હું પ્રશ્ન પૂછું એનો જવાબ આવ્યો ને કે ભોઠું પડ્યું. આ ભોઠું ઊભા મોરમ છોડી.
એટલે મારો મારો ના કરો, હું તો કુડું કુડું કરો છું,
અલ્યા
કેમ કુડું કુડું?
હું તો કુડું કુડું કરો છું. તમને ભાઈ આવડે છે?
આજ ના જ ના કહેતા ના,
ના ભાઈ, મને તો કુડું કુડું છે.
આ કુડું કુડું કરે હે.
આપણને નથી આવડતું.
એટલે તો ચમ બેઠા?
ના ભાઈ, એટલે હું કુડું કુડું છું અને કુડું કુડું કર્યો તો મેં તો તમે ભાઈ હાથ
હવે પ્રશ્ન પૂછ તાર ભાઈ, મને ના છોડતો આ બાપજી ને છોડ.
ના, ઓય ભક્તિ કરવા કેમ બેઠા હો
નો દોડો કરો છો. એટલે હું કુડું કુડું કહેતો ભાઈ છોડતો નહીં હો. એ ભાઈ કા કહી દો મારા ભાઈ, જો આ ભાઈ ભીધેલો છે અને સવાર સવારથી મારે તો ભાગલ છે.
એટલે પણ તમારે છે ને તું તારે હું ભગત નથી, આ ભગત ને પૂછ.
હે ના ના, હું તો કુડું
તમે?
આપા ભાઈ જો હું તને હાથ જોડું
કુડું હતો, હું તો કુડું આજે બોલ બોલ ઉભા ઉભા મેલ ભાઈ. એ કુડું કુડું ભાઈ છોડતો નહીં મારા ભાઈ.
તમે કેમ આ બેઠા?
જો તો તારે એ અમે ઘરથી
ના કુડું
તમે કેમ આ બેઠા?
ઘરેથી બૈરા ઘરે આ ભાઈ ભગત છે, હું ભગત નથી.
ના ઓલે ઓ ઓ ઓ તમારા પગ હું કુડું કુડું કરી એ કુડું કુડું છે હો ભાઈ, કુડું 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 કરવાનું.
ના ના દે તો તારે ભાઈ દારૂ
એ હવે ના મારતા, ભૂલ થઈ ગઈ છે, કોઈ દાડે ના કરો ભૂલ હો.
જુઓ,
તો હવે ઘરે જાઓ છો.
આ ઘરના તમે કીધું ઘરના કરી અને બહેરાનું કીધું માની, તમારે કીધું માની, પણ મારતા નહીં હો આજ તો.
ઘરે હેડો, ઘરે ઉઠો.
હે
હારું હેડો, હતા નહીં પહેરો લુગડો પહેરો તો.
ના પેર હો ભાઈ, પણ મારતા નહીં કે કઈ મારતા નહીં.
હા પહેરો, હા રેડી
કઈ કાંઈક મારો દોડો કરવા લાગે આજ. એટલે આ ભૂલ થઈ ગયો, હવે મારતા નહીં હો ભાઈ.
જો તું બસ બસ. હવે હવે ભાઈ હવે હવે નહીં કરે.
હવે હવે માફ કરજો હો ભાઈ, હવે ભૂલ થઈ ગઈ. હવે હવે
આ ભક્તિ
આવી ભક્તિ નહીં કરો, કુડી
કોઈ દાડો ધતિંગ
નહીં કરો.
ભક્તિ નહીં કરો.
હવે ધતિંગ નહીં કરો હો મારા ભાઈ, કોઈ દાડો ધતિંગ નહીં કરો હો ભાઈ.
હે ધતિંગ ના કરતા કોઈ દાડો. રેડી?
હો ના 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 ના, કોઈ દાડો ધતિંગ નહીં કરો હો.
હા રેડી.
ઘરે હેડો, ઉપડો ઘરે.
હો ભૂલ થઈ તેમાં તો મેં આ કલર વાળા લુગડો પહેર્યો, તમે ક્યાંય વાળી ગયા.
ના રેડી છે તો હવે ના કરતા હું કોઈ દાડો.
આ ધરતી
હવે નહીં કરો હો.
હા
તને માજી ભક્તિ મારા બેટા કતું ભૂલ થઈ ગઈ ને ભાઈ હો.
હટ.
હા શું હા તો હવે આવી ભક્તિ છે ને જ પહોંચ્યો. હા હતો એને મારે પકડવા છે, હતો એને મારે બરાબર છે. લ્યા મારે ઓછો મારે હતા ને પૂરી પૂરી ભક્તિ કોઈ દાડો કરવી નહીં હો ભાઈ. આ તો બધું કાઢો છે બોલો બોલું. લે મારે બેટે સૌદી છે કેવું કર્યું મારું, મને મારા વડે મારું જ નહીં એકલા ને એકલા લાગતો. હા તો એવા એવું માધું મરું. હા
લો હવે આ જેડો લઈ દો ને તમારે ઘરે હતા અહીંયા નહીં ઠકણે પડો પરા. હોય આવી જૂઠી ભક્તિ ના કરતા ને, જૂઠી ભક્તિ કામ ના રીધે.
અલ્યા લ્યા અલ્યા પણ ભોળું હારું થયું, આ તો તમે હતા નકલો તો મારી શરમ ના ભરત ને.
હોય ના ભરે ને, કૂડું કરો તો ના ભરે.
હે
જૂઠની આગળ સત્યનું જીત થાય છે.
હા એટલે હારું છે મોટા ભાઈ, આ તો તમે બધા, પણ હવે તો કોઈ દાડો ભૂલ ના કરો હો.
હારું હેડો હવે હવે જતા રહો ઘરે, હતા એને લુગડો પહેરી.
હોય પછી કોઈ કહેતા નહીં મારા ભાઈ હોય.
હારું હેડો.